વડાપ્રધાન મોદી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલ મકાનોનું આજે વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી લાભાર્થીઓ સાથે વાત કરી હતી, જેમાં મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના નાના ખીજડીયા ગામના ગીતાબેન સાથે વડાપ્રધાને ખૂબ વાતો કરી હતી. ટંકારા તાલુકાના નાના ખીજડીયા ગામના ગીતાબેન છગનભાઈ ચૌહાણે પચીસ વર્ષ સુધી જૂનવાણી મકાનમાં રહ્યા હતા. તેઓને સરકાર તરફથી એક સો વારનો પ્લોટ ફાળવવામાં આવ્યો હતો, જેમાં મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સહાય આપવામાં આવી હતી, જેમાં એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા આવાસ યોજના અંતર્ગત, એકવીસ હજાર પાંચસો દસ રૂપિયા મનરેગા યોજનાના બાર હજાર શૌચાલય બાંધકામ, વીસ હજાર પ્રોત્સાહક સહાય અર્થે મળ્યા છે અને આ પરિવારને મફત પ્લોટ અને પૂરતી સહાય મળતા પરિવાર ખુશખુશાલ જોવા મળી રહ્યો છે.
સાહેબ, અમને સરકાર તરફથી મફત પ્લોટ આપ્યો છે, એમાં અમે અમારા સપનાનું મકાન બનાવ્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો સાથે. સરકારનો બહુ આભાર કહેવાય. તો અમારા સાથે આજે આ મકાન બન્યું, અમને જો બહુ લાભ દીધો છે સાહેબ, એનો ધન્યવાદ અમે માન કહીએ છીએ સાહેબ. નરેન્દ્ર મોદી સાહેબને અમે બહુ આભાર માનીએ છીએ. ભગવાન એને બહુ ખુશીથી રાખે સાહેબ. કે આજે અમારા સપનાનું મકાન બહુ સારું બની ગયું સાહેબ. જૂના મકાનમાં સાહેબ અમે પચીસ વર્ષ રહ્યા, પણ મને એનો કોઈ અંદાજ નહોતો. મને એમ હતું મારા બાળકો ભણે, મારા બાળકો બહુ આગળ વધે અને એને માટે મને એમ થાય કે મારે ગમે એવી તકલીફ આવે ને સાહેબ, એનો મને કોઈ પરિચય નહોતો. પણ મને એમ હતું કે મારા બાળકો બહુ સરસ ભણે અને એને કોઈ તકલીફ ન પડે ને સાહેબ, એટલે મેં એને કોઈ વસ્તુને કાંઈ અંદાજ આપી જ નથી. બેટા આપણે ભણવાનું, મકાન તરીકે કાંઈ વાત નહીં કરવાની, એવી બધી મેં એને સમજણ આપી. પછી આવાસ યોજના સાથે અમારે પ્લોટ મફત મળ્યો, એમાં અમે અમારું મકાન સપનાનું બનાવ્યું. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો અમે બહુ ખૂબ આભાર માનીએ છીએ સરકાર તરફથી, નરેન્દ્ર મોદીનો આભાર.
ત્યારે મારા મમ્મીએ નરેન્દ્ર મોદી સાથે વાત કરેલી કે જેમાં કે અમને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અમને પ્લોટ મળેલો અને એમાં એમાં અમે લોકોએ અમારું સપનાનું ઘર બનાવ્યું. અમે પહેલાં નલિયાવાળા કાચા મકાનમાં રહેતા હતા, એમાં વરસાદમાં પાણી પડતું હતું અને શિયાળા, ઉનાળા, ચોમાસામાં ભણવામાં તકલીફ પડતી, પણ મમ્મી પપ્પાએ સપોર્ટથી અમને ભણાવ્યા અને પપ્પાનું સપનું હતું કે એક મારી દીકરી ડેન્ટિસ્ટ, એક ડૉક્ટર બને. અને જ્યારે કોરોનામાં પપ્પાની ડેથ થઈ ત્યારે પછી મમ્મીએ મને બહુ સપોર્ટ કર્યો કે ના બેટા, પપ્પાનું સપનું છે તો આપણે પૂરું કરવું એમ. તો એટલે પછી છે ને, અને બધા બધી બહેનો અને ત્રણેય બહેનો અને ભાઈ, ચારે ભાઈ બહેનને ભણાવેલા છે. ભાઈ શિક્ષક તરીકે નોકરી કરે છે પ્રાઇવેટ સ્કૂલમાં, બાકી બે બહેનો કોલેજ કરે છે અને એક બેન અજંતામાં જોબ કરે છે. નરેન્દ્ર મોદી સાહેબનો બહુ આભાર, એને બહુ સારી રીતે અને બહુ સરળ રીતે વાત કરી મમ્મી સાથે, ક્યાંના છો, ક્યાં શું છો, શું કામ કરો છો, એ બધું જાણકારી લીધી, બધું પૂછ્યું. અમે બાળકો શું કરે છે, પહેલાં કઈ પરિસ્થિતિ હતી, હવે કઈ પરિસ્થિતિ છે, બધું જ. પ્રધાનમંત્રી આવાસ યોજનાથી અમે અમારું નવું સપનાનું ઘર બનાવ્યું છે. અમે વિચાર્યું નહોતું એટલું અમારું સરસ ઘર બનેલું છે. અમે બહુ એટલે બહુ ખુશ છીએ. દરેક અમે ચારે ભાઈ બહેન અને મમ્મી અમે બધા ખુશીથી રહીએ છીએ. અને જ્યારે પપ્પાની ડેથ થઈ ત્યારે એવું હતું કે હવે અમે શું કરશું ને શું નહીં, પણ ના, અમારા બધા સપોર્ટથી અમે બધા હવે સારી રીતે આમ એમ કહેવાય કે હવે પગભર થઈ રહ્યા છીએ. એટલે એ રીતે હવે અમે બધા બહુ સારી રીતે સરકારનો આભાર માનીએ છીએ.
મારું નામ છે નવલદાન ગઢવી. હું મોરબી જિલ્લે નિયામક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એટલે કે Director District Rural Development Agency તરીકે કામ કરું છું. આ વાત કરતાં પહેલાં હું એક નાનકડી પૂર્વ ભૂમિકા આપને જણાવું.
મોરબી જિલ્લામાં બે હજાર પંદર સોળથી પ્રધાનમંત્રી આવાસ યોજના દાખલ થઈ. બે હજાર પંદર સોળથી બે હજાર પંદર સોળથી અત્યાર સુધીમાં કુલ પચીસો ને ત્રીસ મકાનોનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, જે પૈકી બે હજાર મકાનો તૈયાર થઈ ગયા. બાકીના મકાનો જે તૈયાર નથી થઈ શક્યા એમાં લાભાર્થી તરફ, કારણ કે અમારે સ્કીમ એ પ્રકારની છે કે અમે સહાય લાભાર્થીને આપીએ, પછી લાભાર્થીએ મકાન બનાવવાનું હોય છે. એટલે ઘણી વખત લાભાર્થી મકાન બનાવી શકતા નથી ઘણા ઘણા કારણોને લીધે. પણ આપણે પચીસો ત્રીસ પૈકી બે હજાર મકાનો અત્યાર સુધીમાં બનાવી દીધા છે અને બાકીના પાંચસો મકાનો પણ સત્વરે પરિપૂર્ણ થાય એ પ્રકારનું આપણું આયોજન છે. સરકારની ગરીબ માણસોને આવાસ આપવાની જે નીતિ છે એ નીતિ અંતર્ગત આજે આખા ગુજરાતની અંદર પ્રત્યેક વિધાનસભા મતક્ષેત્રની અંદર આવાસ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યકક્ષાનો કાર્યક્રમ ડીસા ખાતે હતો, જેમાં માનનીય મુખ્યમંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા. અને આ સમગ્ર કાર્યક્રમમાં બધે જ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વર્ચ્યુઅલ ઉપસ્થિતિ આપી હતી. સદનસીબે મોરબી જિલ્લે નાના ખીજડીયા ગામે ગીતાબેન ચૌહાણ આપણા જે લાભાર્થી છે પ્રધાનમંત્રી આવાસ યોજનાના, એમનું મકાન તૈયાર થઈ ગયું હતું. ગત વર્ષની અંદર, ગત વર્ષના ટાર્ગેટમાં એ મકાન હતું, તૈયાર થઈ ગયું હતું. અને અમને એમ કહેવામાં આવ્યું કે આપ કોઈ એવા લાભાર્થી સાથે આદરણીય વડાપ્રધાન સાહેબને ઇન્ટરેક્શન કરાવો. તો અમે જોયું કે ગીતાબેન એ અમારા એવા લાભાર્થી છે કે જેમણે અમારી યોજનાનો પૂરેપૂરો ઉપયોગ લઈ અને મકાન બનાવ્યું છે. વળી એ ગંગા સ્વરૂપ વિધવા બહેન છે, એમના બાળકોનો અભ્યાસ કરાવી રહ્યા છે. એ રીતે પણ અમે જોયું કે સમાજની અંદર મજબૂતીથી અને આત્મવિશ્વાસપૂર્વક જીવી રહ્યા છે. તો સારું એ છે કે બહેન પોતે જ પસંદ થાય અને બહેન વડાપ્રધાન શ્રી સાહેબ સાથે વાત કરે. આદરણીય વડાપ્રધાન સાહેબે આજે એમની સાથે વાત કરી, બહેનની સાથે ખૂબ જ ઘરેલું રીતે વાતચીત કરી. બહેનને એમણે પૂછ્યું કે બેન, તમારા પરિવાર વિશે મને જણાવો, તમારા બાળકો શું કરે છે, તમારા બાળકોનો અભ્યાસ કેવો ચાલે છે. બહેને પણ એમની આપણી જે ગ્રામ્ય ભાષા છે એમાં વડાપ્રધાન સાહેબને જવાબો આપ્યા. સાથે સાથે વડાપ્રધાન સાહેબે બહેનને એ પણ પૂછ્યું કે આ તમારું મકાન તો ખૂબ સરસ છે, હું જોઈ રહ્યો છું, મને ખૂબ ખુશી થાય છે જોઈને, મને પણ સંતોષ થાય છે, તમને કેવો સંતોષ થાય છે? બહેને પણ પોતાનો ખૂબ સંતોષ વ્યક્ત કર્યો. આદરણીય વડાપ્રધાન સાહેબ પ્રત્યે પોતાનો આભાર વ્યક્ત કર્યો. આદરણીય વડાપ્રધાન સાહેબનું આવરદા વધે, પરમાત્મા એમને ખૂબ લાંબુ આયખું આપે અને બીજા પણ આવા જ દેશના અન્ય લાભાર્થીઓને આદરણીય વડાપ્રધાન સાહેબ મદદરૂપ થતા રહે એવી અભિલાષા વ્યક્ત કરી. આદરણીય વડાપ્રધાન સાહેબે બહેનને બીજી કઈ કઈ યોજનાઓ, સરકારી યોજનાઓનો આપ લાભ લઈ રહ્યા છો એ વિશે પણ પૂછ્યું અને એ વિશે પણ બહેને જે લાભો એ લઈ રહ્યા છે, જેવા કે એમના ઘરની અંદર Ujjwala ગેસનું કનેક્શન છે, એમને પાણીનું કનેક્શન છે, વીજળી કનેક્શન મળી ગયું છે, આયુષ્માન કાર્ડ અંતર્ગત હેલ્થની સેવાઓ એમને મફત મળી રહી છે, રેશન કાર્ડ અંતર્ગત રેશન મળી રહ્યું છે. એમની દીકરી અને દીકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, દીકરીને શિષ્યવૃત્તિ મળી રહી છે, પોતે ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત વિધવા સહાય પણ મેળવી રહ્યા છે. આ બધી વાતો એમણે પણ કરી. બહેનને મફત પ્લોટ મળેલો છે. જુઓ, મકાનની સહાય મળવી એ જુદી વસ્તુ છે અને પ્લોટ પણ મફત મળવો, એટલે એ રીતે બહેન બમણા લાભાર્થી છે એવું આપણે કહી શકીએ. બહેને પોતાની કૃતજ્ઞતા સરકાર પ્રત્યે વ્યક્ત કરી. ગામના લોકો પણ ઉપસ્થિત થયા હતા. આખા કાર્યક્રમને એમણે એન્જોય કર્યો. અમે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના તંત્ર વતી અમે આ કાર્યક્રમની અંદર સુચારુ રૂપથી થાય એ માટે અમારા પ્રયત્નો હતા. ગામના સરપંચ શ્રી, આગેવાનો સૌનો, આ બહેનના પરિવારજનોનો બહુનો સહકાર મળ્યો. સરસ રીતે કાર્યક્રમ થયો. Thanks.